જય માતાજી દોસ્તો, હું છું આપનો Dilip Thakor. MURLIDHAR DAIRY FARM YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે વાત કરવાની છે તમાકુની વાવણી કઈ રીતે કરવી. આ સાલ શિયાળુ ઋતુની અંદર લોકો તમાકુનું વાવેતર બહુ પુષ્કળ પ્રમાણમાં કરી રહ્યા છે. અતિશય માત્રામાં કહેવા જઈએ તો તમાકુના રોપા બી મળતા નથી અમારા વિસ્તારમાં. તો કોઈ જગ્યાએ હોય તો કોમેન્ટ કરીને જણાવજો, તો કોઈ ગ્રાહક, કોઈ ખેડૂત મિત્ર હોય તો એને તેઓ તમારા સુધી પહોંચતા કરીશું. ખરેખર મિત્રો, અમારા વિસ્તારમાં રોપની બહુ ખેંચ છે એમ. અમારે જે વાવેતર કરવાનું છે એની અંદર અમે અમારા ખુદનો રોપ કરેલો છે, પણ એ અમારા પૂરતો સીમિત છે, કોઈને આપી શકીએ તેમ નથી. દોસ્તો, વાત કરવાની છે કે આનું વાવેતર કઈ રીતે કરવું. તો અમે જે વાવેતર કરીએ છીએ, પહેલાં ખેતર સરખું ખેડી અને એકદમ રફ બનાવતા હોઈએ છીએ. ત્યારબાદ તેના પર જે આ પાળીઓ કરીએ છીએ, જે પીત કરીએ છીએ, એ ઓતરના માપથી જે આંતર જે હોય છે, 4 દાંતાવાળું યા 5 દાંતાવાળું જે ખેંચતા હોય છે અને એના માપ પર તમાકુનો રોપો આપણે ચોપતા હોઈએ છીએ. એના માપથી જો તમે આનું પિત્ત કરો તો તમારે જે વખતે આંતરખેડ કરવાની થાય તે વખતે તે નડતરરૂપ રહેતું નથી અને તમાકુના રોપા ચોપવાની અંદર પણ બહુ સરળ રહેતું હોય છે. જો આ 1.5 વીઘાનું કાપવું છે, આની અંદર રોપા જશે સમથિંગ 8થી 8,500 રોપા આની અંદર જવાની શક્યતાઓ છે. વીઘાનું પ્રમાણ હોય, એક વીઘો હોય તો એની અંદર અમારા વિસ્તારમાં સમથિંગ 6-1 હજાર હોઠા જતા હોય છે. તમે કેટલા અંતરમાં વાવો છો અને કઈ રીતે વાવેતર કરો છો એ કોમેન્ટની અંદર જણાવજો. દોસ્તો, જે વાવેતર થયેલું છે એની હું માહિતી આપું છું, વિડીયોની અંદર જોતા રહેજો. દોસ્તો, જે બીજા ખેતરની અંદર જે અમે તમાકુના રોપા જે ચોપ્યા છે, જે વાવણી કરી છે, એવું તમને લાઈવ બતાવું છું અને કઈ રીતે વાવેતર કર્યું છે તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. આ રીતને જો તમે વાવેતર કરો તો બહુ જે આંતરખેડ કરવામાં અને સમથિંગ આની અંદર જે પીલા જે ભાગવાના હોય છે એ ભાગવાની અંદર પણ બહુ સરળ રહેતું હોય છે. જોઈ શકો છો દોસ્તો, આ વાવેતર થઈ ગયું છે.
આમાં દોસ્તો, આ જે બંને હોઠા વચ્ચેનું જે અંતર છે એ અમારે સમથિંગ 1.5 ફૂટ જેટલું અંતર અમે રાખતા હોઈએ છીએ. દરેક હોઠાની અંદર આ બાજુ બી દોઢનું અંતર અને આ બાજુ બી દોઢનું અંતર, 1.5 ફૂટનું અમે અંતર રાખીએ છીએ. અને જે આંતરની જે વાત કરતો હતો, તો આની અંદર જો બંને પાળીઓ વચ્ચે જે આંતર ખેંચેલું છે, ઊભું અને આડું બંને, અને જે સીધું જ સ્ટ્રેટ માપ આવે ત્યાં આગળ તમાકુનો રોપો ચોપવાનો હોય છે. આ રીતના તમે વાવેતર કરો. આ વાવેતર કર્યા બાદ, આજે ચોપણી કર્યા બાદ સમથિંગ એક અઠવાડિયા પછી આને મોહરણ આપવાનું હોય છે. એ વખતે તમે થોડું ઘણું યુરિયા આની અંદર આપો તો સારું રહે. મોહરણ આપ્યા પછી તમારે આની અંદર આંતરખેડ કરવાની રહેતી હોય છે. જે બંને બાજુ સરખું માપ છે, બંને બાજુ તમે જાતે બી આંતરખેડ કરી શકો છો, અથવા ટ્રેક્ટર કે કોઈ બળદ દ્વારા તમે કરવા જાઓ તો એની અંદર બંને શેઢા બાજુ નુકસાન થવાની ભીતિ રહેતી હોય છે. દોસ્તો, આ સાલ રોપનું બહુ શોર્ટેજ છે. મતલબ 1000 હોઠા અમારે અહીંયા 500 રૂપિયા લેખે મળી રહ્યા છે. એટલે જાતે જ અમારે અહીંયા ખાસ કરીને લોકો બધા જાતે જ આંતરખેડ કરતા હોય છે. આ પ્રમાણે વાવેતર કરવાનો મુખ્ય ઉદ્દેશ એ છે દોસ્તો કે જે વખતે તમે આંતરખેડ કરો, બંને બાજુ આંતરખેડ કરો એટલે વચ્ચે જે તમાકુનો રોપ છે, જે છોડ છે તે આજુબાજુ નિંદામણ તમને જોવા મળતું હોય છે. તો જે વખતે નિંદામણ નીકાળવાનો જે સમય આવે એ વખતે તમારે એ છોડ છોડના ફરતે જ તમારે જોવાનું રહેતું હોય છે. વચ્ચે કોઈ મતલબ નિંદામણ રહેતું નથી. બંને બાજુ તમે આંતરખેડ કરો એટલે નિંદામણ રહેતું નથી. આ કરવાથી જે છોડ છે, બંને બાજુ આંતરખેડ કરવાથી છોડની વૃદ્ધિ જલ્દી થાય છે. દોસ્તો, બંને બાજુ આંતરખેડ કરી સમથિંગ 2થી 3 વાર, તમારે જેટલી મતલબ જેટલી વધુ તમે આંતરખેડ કરો એટલું સારું રહેશે. તમાકુની ચોપણી કર્યા બાદ એક અઠવાડિયા પછી મોહરણ આપવું. મોહરણ કર્યા પછી એક્ઝેક્ટ 20 દિવસ, સમથિંગ 15થી 20 દિવસની અંદર ફરી તમે ખાતર આપી અને એને પિત્ત આપી શકો છો. અને આ જ પ્રમાણે તમાકુની ખેતી આમ થોડી અઘરી છે, પણ ફાયદામંદ ખેતી છે. એ પછી દોસ્તો, આપણને ખ્યાલ જ હોય છે કે જે એનો છોડ મોટો થાય એના પછી આપણે એના જે પીલા, અમારે બાજુ તો પીલા કહીએ છીએ અમે, જે પીલા ભાગવાના હોય છે એ પ્રોસેસ પૂરી કરી. અને દોસ્તો, તમાકુ વધુ ના વધારવા કરતી સમથિંગ 10થી 10 પત્તા તમે રાખો અને પછી ઉપરથી તમે છોડ ને જે વધવાની તમે જે પ્રોસેસ છે એ બંધ કરી દો, ઉપરથી છોડ તમે બેટી દો, એટલે એ જે એનું પેજ છે, જે પત્તું છે એ બહુ દળમાં આવતું હોય છે અને વજનમાં ઉતરે અને સારું એવું મતલબ કદમાં રહેતું હોય છે. એટલે આ હતી ટોટલ તમાકુની વાવણીની પ્રોસેસ. દોસ્તો, ફરી એકવાર કહું છું, મારી મુરલીધર યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમે તો લાઈક અને શેર અવશ્ય કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.